નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ આજે કેરળના પ્રવાસે, તેઓ આજે રાજધાનીમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. ઉત્તર પ્રદેશના કાનપુર શહેરમાં થયેલા ભારે વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં તીવ્ર જળબંબાકારની સ્થિતિ. નીચાણવાળા વિસ્તારોમાં અને મુખ્ય માર્ગો પર પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું. એરક્રાફ્ટ એક્સિડેન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોએ ahmdabadમાં એર ઇન્ડિયા વિમાન દુર્ઘટના અંગે પંદર પાનાનો પ્રારંભિક તપાસ અહેવાલ બહાર પાડ્યો. અમરનાથ યાત્રા માટે છ હજાર છસો ઓગણપચાસ યાત્રાળુઓનો અગિયારમો સમૂહ આજે સવારે ભગવતી નગર યાત્રી નિવાસ બેઝ કેમ્પથી રવાના થયો. તાપી જિલ્લામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શાળાના બાળકો તેમજ ગ્રામજનો પણ મોટી સંખ્યામાં જોડાયા. કચ્છમાં વરસાદથી ભંગાર બનેલા રસ્તાઓનું સમારકામ યુદ્ધના ધોરણે ચાલુ. ખાસ કરીને જ્યાં વાહન વ્યવહારને અસર પહોંચી હોય અને ગામો વિખૂટા પડી ગયા હોય તેવા રસ્તાઓની કામગીરી ઝડપથી કરવામાં આવી રહી છે. મોરબી સેવા સદન ખાતે મહાનગરપાલિકાની રિવ્યુ બેઠક યોજાઈ. આ બેઠકમાં લોકોના પ્રશ્નોના ઝડપી નિરાકરણ, રોડ રસ્તા, લાઇટ, પાણી, ભૂગર્ભ ગટર સહિતની પ્રાથમિક સમસ્યાઓના નિરાકરણ માટે ચર્ચા કરવામાં આવી. હવામાન વિભાગે આગામી સત્તર જુલાઈ સુધી રાજ્યના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી. બાર અને તેર જુલાઈના રોજ નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ જિલ્લામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરાયું. rajkotમાં પડધરી તાલુકાના ઈશ્વરિયા ગામે બ્રિજની કફોડી હાલત. ન્યારી નદીના ઉપર આવેલા બ્રિજની રેલિંગ તૂટેલી હાલતમાં જોવા મળી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.